સૌને મારા જય શ્રી krishna. તો ચાલો આજે પ્રભાતી બોલી કે રે સૂરજ ઉગ્યો રે કેવડિયાની ટોશે કે વેણલા ભલે વાયા રે, સુતા જાગો રે રાધાજીના કંથ કે વેણલા ભલે વાયા રે, દાતણ કરજો રે તુલસી જીને કે રે કે વેણ લાભ લેવાયા રે, મુખ લૂજો રે પાંભળિયું ને શેડે કે વેણ લાભ લેવાયા રે, માળા ફેરવજો રામના મના નમની કે વેણ લાભ લેવા યારે, દાન દેજો રે ગ વતરીના દાન કે વેણ લાભ લેવાયા રે, સૂરજ ઉગ્યો રે કેવડી યાની ટોશે કે વેણ લાભ લેવાયા રે. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી krishna.